યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 42મા અને 43મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. હરિ 42 અને 43મા શ્લોકનો અનુવાદ છે. ઇન્દ્રિયોને સ્થૂળ શરીરથી પર શ્રેષ્ઠ, સબળ, પ્રકાશક, વ્યાપક તથા સૂક્ષ્મ કહે છે. ઇન્દ્રિયોથી પર મન છે, મનથી પણ પર બુદ્ધિ છે અને જે બુદ્ધિથી પણ પર છે તે આત્મા છે. આ રીતે બુદ્ધિથી પર આત્માને જાણીને પોતાના દ્વારા પોતાની જાતને વશ કરીને, હે મહાબાહો, તું આ કામરૂપી દુર્જેય શત્રુને મારી નાખ. તો આ હતો 42 અને 43મા શ્લોકનો અનુવાદ. હવે આપણે તેમનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. શરીર અથવા વિષયોથી ઇન્દ્રિયો પર છે. તાત્પર્ય એ છે કે ઇન્દ્રિયો દ્વારા વિષયોનું જ્ઞાન થાય છે, પરંતુ વિષયો દ્વારા ઇન્દ્રિયોનું જ્ઞાન નથી થતું. ઇન્દ્રિયો વિષયો વિના પણ રહે છે, પરંતુ ઇન્દ્રિયો વિના વિષયોની સત્તા સિદ્ધ નથી થતી. વિષયોમાં એ સામર્થ્ય નથી કે તેઓ ઇન્દ્રિયોને પ્રકાશિત કરે. ઉલટાની ઇન્દ્રિયો વિષયોને પ્રકાશિત કરે છે. ઇન્દ્રિયો તે જ રહે છે, પરંતુ વિષયો બદલાતા રહે છે. ઇન્દ્રિયો વ્યાપક છે અને વિષયો વ્યાપક છે, અર્થાત વિષયો ઇન્દ્રિયોની અંતર્ગત આવે છે, પરંતુ ઇન્દ્રિયો વિષયોની અંતર્ગત નથી આવતી. વિષયોની અપેક્ષાએ ઇન્દ્રિયો સૂક્ષ્મ છે, એટલા માટે વિષયોની અપેક્ષાએ ઇન્દ્રિયો શ્રેષ્ઠ, સબળ, પ્રકાશક, વ્યાપક અને સૂક્ષ્મ છે.
ઇન્દ્રિયો મનને નથી જાણતી, પરંતુ મન બધી ઇન્દ્રિયોને જાણે છે. ઇન્દ્રિયો પણ પ્રત્યેક ઇન્દ્રિય પોતપોતાના વિષયોને જ જાણે છે, જે અન્ય ઇન્દ્રિયોના વિષયોને નહીં. જેમ કે કાન કેવળ શબ્દને જાણે છે, પરંતુ સ્પર્શ, રૂપ, રસ અને ગંધને નથી જાણતી. ત્વચા કેવળ સ્પર્શને જાણે છે, પરંતુ શબ્દ, રૂપ, રસ અને ગંધને નથી જાણતી. નેત્રો કેવળ રૂપને જાણે છે, પરંતુ શબ્દ, સ્પર્શ, રસ અને ગંધને નથી જાણતી. રસના કેવળ રસને જાણે છે, પરંતુ શબ્દ, સ્પર્શ, રૂપ અને ગંધને નથી જાણતી. અને નાસિકા કેવળ ગંધને જાણે છે, પરંતુ શબ્દ, સ્પર્શ, રૂપ અને રસને નથી જાણતી. પરંતુ મન પાંચેય ઇન્દ્રિયોને તથા તેમના વિષયોને જાણે છે. એટલા માટે મન ઇન્દ્રિયો કરતાં શ્રેષ્ઠ, સબળ, પ્રકાશક, વ્યાપક અને સૂક્ષ્મ છે. મન બુદ્ધિને નથી જાણતું, પરંતુ બુદ્ધિ મનને જાણે છે. મન કેવું છે, શાંત છે કે વ્યાકુળ, ઠીક છે કે અઠીક વગેરે વાતોને બુદ્ધિ જાણે છે. ઇન્દ્રિયો ઠીક કામ કરે છે કે નહીં તેને પણ બુદ્ધિ જાણે છે. તાત્પર્ય એ છે કે બુદ્ધિ મનને તથા તેના સંકલ્પોને પણ જાણે છે અને ઇન્દ્રિયો તથા તેમના વિષયોને પણ જાણે છે. એટલા માટે ઇન્દ્રિયોથી પર જે મન છે તે મનથી પણ બુદ્ધિ પર, શ્રેષ્ઠ, બળવાન, પ્રકાશક, વ્યાપક અને સૂક્ષ્મ છે. બુદ્ધિનો સ્વામી અહમ છે, એટલા માટે કહે છે, મારી બુદ્ધિ બુદ્ધિ, કરણ અને અહમ કર્તા છે. કરણ પરતંત્ર હોય છે, પરંતુ કર્તા સ્વતંત્ર હોય છે. તે અહમમાં જે જડ અંશ છે તેમાં કામ રહે છે. જડ અંશની સાથે તાદાત્મ્ય હોવાના કારણે તે કામ સ્વરૂપ ચેતનમાં રહેતો પ્રતીત થાય છે.
વાસ્તવમાં અહમમાં જ કામ રહે છે, કેમ કે તે જ ભોગોની ઈચ્છા કરે છે અને સુખ દુઃખનો ભોગતા બને છે. ભોગતા, ભોગ અને ભોગ્ય આ ત્રણેયમાં સજાયતા જાતિ એકતા છે. આમાં સજાયતા ન હોય તો ભોગતામાં ભોગ્યની કામના કે આકર્ષણ થઈ જ નથી શકતું. ભોગતાપણાનો જે પ્રકાશક છે, જેના પ્રકાશમાં ભોગતા, ભોગ અને ભોગ્ય આ ત્રણેયની સિદ્ધિ થાય છે, તે પરમ પ્રકાશક શુદ્ધ ચેતનમાં કામ નથી. અહમ સુધી બધા પ્રકૃતિના અંશ છે. તે અહમથી પણ આગળ સાક્ષાત પરમાત્માનો અંશ પોતે છે, જે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને અહમ આ બધાનો આશ્રય, આધાર, કારણ અને પ્રેરક છે તથા શ્રેષ્ઠ, બળવાન, પ્રકાશક, વ્યાપક અને સૂક્ષ્મ છે. જડ પ્રકૃતિનો અંશ જ સુખ દુઃખના રૂપમાં પરિણમે છે, અર્થાત સુખ દુઃખ રૂપી વિકૃતિ જડમાં જ થાય છે, ચેતનમાં વિકૃતિ નથી. ઉલટાનો ચેતન વિકૃતિનો જ્ઞાતા છે, પરંતુ જડ સાથે તાદાત્મ્ય થવાથી સુખ દુઃખનો ભોગતા ચેતન જ બને છે, અર્થાત ચેતન જ સુખી દુઃખી થાય છે. કેવળ જડમાં સુખી દુઃખી થવાતું નથી. તાત્પર્ય એ છે કે અહમમાં જે જડ અંશ છે તેની સાથે તાદાત્મ્ય કરી લેવાથી ચેતન પણ પોતાને હું ભોગતા છું એમ માની લે છે. પરમાત્મા તત્વનો સાક્ષાત્કાર થતાં જ રસબુદ્ધિ નિવૃત્ત થઈ જાય છે અને જે ભોગતાપણામાં નિર્લિપ્ત તત્વ છે તે પરમાત્માનું વાચક પરમ પદ છે. તેના જ્ઞાનથી રસ અર્થાત કામ નિવૃત્ત થઈ જાય છે, કારણ કે સુખને માટે જ કામના થાય છે અને સ્વરૂપ સહજ સુખરાશિ છે. એટલા માટે પરમાત્મા તત્વનો સાક્ષાત્કાર થવાથી કામ, સંયોગજન્ય સુખની ઈચ્છા સર્વદા અને સર્વથા દૂર થઈ જાય છે.
તો અહીંયા 42 અને 43માં શ્લોકનું વિસ્તારથી વર્ણનનો પહેલો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીનું બાકી રહેલું વર્ણન આપણે બીજા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.